નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ કયા કયા ખેડૂતોને 2000નો હપ્તો નહીં મળે, નવી અપડેટ અનુસાર કરવા પડશે આ બે ફરજિયાત કામ અને આગામી 19મા હપ્તાની તારીખ જાણીશું આજના વિડીયોની અંદર. તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સરકારની આ યોજના હેઠળ તમામ લાભાર્થી ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ નાણાકીય સહાયની રકમ 4 મહિના અંતરે 2000 રૂપિયાના 3 હપ્તામાં આપવામાં આવે છે. દેશના 13 કરોડથી વધુ ખેડૂતો આ યોજનાનો લાભ લીધો છે. આ યોજના હેઠળ સરકાર દ્વારા અત્યાર સુધી 18 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. હવે આ યોજના હેઠળ લાભ લેનાર ખેડૂતો સરકાર દ્વારા 19મો હપ્તો જાહેર થાય તેની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ તમને યોજનામાં આગામી હપ્તો લાભ મળશે કે નહીં તે ચેક કરવાનું રહેશે. આ જાણવા માટે તમારે પહેલાં પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર જવાનું રહેશે. ત્યારબાદ તમારે નો your status પર ક્લિક કરવાનું રહેશે. સ્કીમનો રજિસ્ટર નંબર ત્યાં દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ કેપ્ચર કોડ નાખવાનો રહેશે. આ પછી તમારે ગેટ ડિટેલ પર ક્લિક કરવાનું રહેશે. જેમ તમે ક્લિક કરશો એટલે તમારું સ્ટેટસ તમને દેખાડશે. જો તમારું નામ લિસ્ટમાં હશે તો તમને પૈસા મળશે, જો નહીં તો તમારો આગામી હપ્તા માટે પૈસા નહીં મળે. ત્યારબાદ મિત્રો, તમારે આ બે કામ કરવા પડશે ફરજિયાત. જેમાં મિત્રો, સૌપ્રથમ તો તમારે ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરવાની રહેશે. ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને ડિજિટલ પ્લેટફોર્મ મારફતે તમામ વિવિધ યોજનાકીય લાભો, ધિરાણ સંબંધિત લાભ અને માર્કેટ સંબંધિત જાણકારી સરળ બનશે. ખેડૂતો રજિસ્ટ્રેશન માટે પોતાનું આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક હોય તો મોબાઈલ નંબર, 7/12/8ની નકલ સાથે ગ્રામ પંચાયત, ઈ ગ્રામ સેન્ટર અથવા તો કોમન સર્વિસ સેન્ટર મારફતે તમે ફાર્મર રજિસ્ટ્રી કરાવવાની રહેશે. આ રજિસ્ટ્રેશન પ્રક્રિયા નિઃશુલ્ક રહેશે. ત્યારબાદ મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે ઓનલાઈન ઈ કેવાયસી ફરજિયાત છે. આ દ્વારા ખેડૂતો તેમના આધાર કાર્ડને યોજના સાથે લિંક કરી શકે છે, જેના દ્વારા રકમ સીધી તેના બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. ખેડૂતે તેમનું ઈ કેવાયસી કરાવવું જોઈએ, આ વિના યોજનાનો લાભ ઉપલબ્ધ થશે નહીં. હવે મિત્રો, આગામી 19મા હપ્તાની તારીખ જાણી લઈએ તો મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ બહાર પાડવામાં આવ્યો હતો. મીડિયા રિપોર્ટ્સની માહિતી અનુસાર પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો જાન્યુઆરી મહિનાના અંતમાં અથવા તો ફેબ્રુઆરી મહિનામાં બહાર પાડવામાં આવી શકે છે. જોકે હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર માહિતી આપવામાં આવી